તાજે હવે પડવા મળે, તાપનું ચાલુ કરવું પડશે.
હવે ઢાઢ જબર પડવા માંડી છો.
આપણો તાપનું ચાલુ કરવું પડશે હવે.
તો આપણું હવે કાલે કેમ ચાલુ કરી નાખા રોડે ચોકડી?
હા, ચોકડી ચાલુ કરી નાખો તાપનું,
ચોકડી નાખો આપણે મજા જાય
હવ, કાલથી ચાલુ કરી નાખવું છે.
કાલથી ચાલુ કરી નાખો.
તમે પાછા ટાઈમ છે અને ચા નું લામે રાખજો આયોજન. તમે તો શું
તમારા ઘરમાં તાપનું ઘર નહીં ચાલતો તો
ચોકડી વસુ વસ કરો, કોઈનું ઘર જ ના હોય.
એટલે જ મને લાવું આપણે.
ચોર લાગે, ચોર લાગે,
પકડો લે, પકડો પકડો, ચોર લાગે, ચોર લાગે, ચોર લાગે, ચોર લાગે, ચોર લાગે.
ચોર છે. એ વડા પિસ્તોલ બીજી નહીં કોઈ બરે તું
શિકારી
જો જો જો, પકડો.
એ એ ચોર જ
સોન નહીં, એ સોન નહીં,
સુરજ ભરત ભરત
તું ચોર જ લાગે છે, તાર સકલ થી લાગે તું ચોર, ચોર શકલ
સોન નહીં લે, સોન નહીં લે, હું
ના
શકલ થી ચોર લાગે.
સોન નહીં
મારો
લે, સોન નહીં લે, હું
તું તું
એ
રાતના માણસ નીકળી ગયો આજે.
ચોરી કરે પકડો પકડો ને કુડીએ છે.
એ તું સોર સોર ચોરી કરે છે,
પકડ લે, પકડ લે,
હા
ચોરી કરે મારા ઉડશો. આ
એ હું સોન નહીં
પકડી લે, પકડી લે.
શું સોર તું શું શું બરા બંધ થા.
લે, હું સોન નહીં.
સો સોર નારામાં નહીં ખબર પડતી. તું શું ચોરી કરવા હેડ્યો કે પાછું પાણી ઉડે છે મારો બોટો.
ઉધવાન કીધામ વગે ઓવે
કોઈ નહીં.
ભરે લઈ દો હેડો, લઈ દો લેબડે બોથો છે.
ઉડે ચો ભાઈ, લઈ જડો, લેવડો બધો
હા, લે હેડો. તું મારો ઓછો ચોરી કરે છે.
પેલા આપણે બધો
અલે
આ લેબડે લાવો દિલીપભાઈ, લાવો કોક દોરડું બીજું હવે બોધો.
પેલા આપણે આ લેવડો પડતો પછી ગયો. લાવો એ
લાવો દોરડું બધું.
સોન નહીં લે,
લાવ તું દોરડું.
પેલો એટલે પેલો પેલો મોટું બધું,
સોન નહીં લે,
તું
પેલા મોટું બધું પેલા મોટું બધું,
લે સોન નહીં, લે સોન નહીં લે,
બંધ થઈ જા, ચૂપ. બોધો લે,
પેલા મોટું બધો
સોન નહીં લે, હું સોન નહીં લે,
બોકતું નહીં.
પોકે રે નહીં પોકે, ચેટલો જાડો આ નહીં પોકે.
લે
દોરડા જેવું કોઈ નહીં હાર્યું છે.
આઈ બધો, આઈ બધો ભાઈ મોટું બધો
બરાબર બરાબર.
એટલે હા ને લઈ ગયા મરી જા ને તો પાછી ચોક ના
તો હા લઈ ગયા, નાખી કઈ લે મોટે કઈ જો મરી જાય તો સોળ જ છે કે
બરાબર મોટું મત બોલો.
વાને છે ને હવે
હા બરાબર, હવે આખો બોતો.
વાને હવે
બરાબર.
સોળ જ. બુલબુલ કરતા પાછો તો બુલબુલ કર.
એ
એટલે બંધ થતો
એ ઓભળો
તું લે
બુલબુલ પકડતો, દોરી પકડતો.
મારી વાત લે, ઓભળો લે મારી વાત લે,
બરાબર બોતો ને
કોને લાવ મોટું પેલા મોટું બધું
ઓભળો અલે
બધા તો
બુલબુલ ઘણો બુલબુલ કરે, મોટું
ઓભળો મારી વાત.
આમાર કો ભણે તો સોર જ છે.
પેલા મોટું બધું ને તો નહીં તાર
પકડો, બોધો લાવો નહીં. મારો ઓળખો રાતના ચોરી કરા હેડે તો ખબર નહીં પડતી.
હાથ બોધો.
હાથ બધો, પેલા હાથ બધો ને.
હા બોધો.
ચોક બંદૂક બંદૂક હશે તો કાઢશે ફરી
ઓય સુર ખતરનાક છે આ ના ગોઠે આપણે ચાલે.
હા રહ્યા એટલે મરી જાસ, માથે હાલ છે પાછું.
એ હું શું નહીં લે,
મારો
એ બંધ બંધ એ સાગર ભાઈ લ્યા, એ
બંધ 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 બંધ
એ એ મરી
અલા
બંધ લે.
જાય.
ઉભા રે, બોતવા તો જો તમે તો વળી કજીને સોડવાનું પાલ્યું છે, સોડ સોડ જ કરો છો.
હાથમાં તો આવ્યો ગયો.
ચોરી કરે આ રાતના સોર ચોરી કરવા જ નીકળે મારા બટા. આમ પાછા શું કે કે હું સોર નહીં. એટલે તું શું સોર ના હોય, તું શું સોર ના હોય, તું કેવા બકાવે.
ઓય દેખાય શકલ ઉપર દેખાય તું, શકલ ઉપર દેખાય કે સોર છે જો.
હવે ઓનું શું કરશે ઓનું? હવે ચોર તે મારો બંધ.
ઉભો રે, તે કેટલા દાડા શું શું ચોર્યું છે આજ બોલ.
એ ઊંધો બધો શું શું વન છે ને ઊંધો બધો ઉપર પગ ઊંધા
હા ઊંધો બોધો લેબડે
હા હા
ઉપર બધો
ભરદી. પણ આટલો સાગર ભાઈ જાડો મારો બટો દોરડી તોડી ભોય ઊંધો પડશે.
આપણે ચો વાગશે વાગશે કે
એટલે તું નાખે તો દોઢસો રૂપિયાનો.
કઈ ચોરી કા ના નીકળે છો બીજી વખત
દોઢ તોડા પરો કે
તું ઓન થાય કેટલા વર્ષથી ચોરી કરે તું?
ચોરીને માલ તો આપવાનું શું છે હાલ?
આજ તાર ચોરીનો માલ જુદો બોલ. મારા બટા બધું વસ્તુ હંતાડીને આયેલા છે.
અંતાડીને આવેલા છે. શું કહે છે માં હાલ હવે ઊંધો બોધો છે, પોલીસ લઈ જાવ છે.
શું મને આપણે છે ને પોલીસ વાળા કરો પર ગમે
હા,
એ વન હારી વધારે મોણ નહીં.
છે.
થોડો મારી જ
તાર આજે બીજા કેટલા માણસો છે બોલ? છે છે
એમ ને હાથ થોડો સાફ કરી પછી મિલશે.
હાસી ઈડા જાવ
તમારે તો વળી મારવાની પડી કોખો ને તો મારવાની પાડે તો હાથ સાફ કરશે પરો.
થોડો સાફ કરો જ કરો કરવા જતો એટલે ઘણા દાડે આજ મોકો જ નતો,
ઓય એ બસ લ્યા, વાય ના તો તો મળી જા લા તો તો વળી કદી પાડ્યું જ ના એમ કરશે. આમાં તો દેવા દે
મજા આવે લે જવાની.
બરાબર ઊંચું થાય. હું તો તમે છોડ છોડજો થોડું જાય
જો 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 શું જવાનું તમે પૂછ્યો છે ના પાડો
વગી જો
એ આપણો મારી વાત ના લે.
નાહ્યું વાપરે તું બંધ થઈ જા.
ના. અરે મને બોધો વગે બોતો ભલે બોતો વગે બોતો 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 ને વગે બોતો
તું સોર છે, સોરની વાત તો કોણ વાપરે?
આમાં તાર તાર હારી ચોરી કરવા
ક્યાં ગયો ને બોતો વગે.
એ સાગરભાઈ હડો અને હવે પોલીસ
નહીં આવવું મારે.
અરે હવે હવે પોલીસ લઈ જતો ના મરી જાય માથે આવશે.
વાળાનો આલો રસ્તે કે ક્યારે સોર તો મારો ઓછો પાણીનો ઉડ્યો છે.
અરે પોલીસ લઈ જડો.
હટ, ચોરી કરે છે.
બંધ થા બંધ થા બંધ થા.
બંધા કે બંધા બંધા.
આપા મારે તો બંધ નહીં થતો.
એટલે
આ મારો જે મારો છો
એ એ શું છે લ્યા? કેમ મારો છો?
એટલે મહેશભાઈ અમે બધા બેઠા હતા અને અમે હારો આવ્યો
ચોર છે ચોર. હા હા હા
તમે મેલો ખરી
સોનો મોનો નીકળતો હતો. પછી મેં કીધું સોર છે સોર છે,
તું મેલ
હા
એટલે હારો ઉડ્યો પરો.
અલ્યા સોરે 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 સોરે.
નહીં ભાઈ, ચોર છે આજો અને ચોર છે ચોર.
આ કેમ મોણસ માર્યો છે તમે બાપડા?
આ આ મારતા
આ તો હદ મુવા કરી નાખ્યો છે.
આ
પણ ચોરી કા બદલાયા તો
ચોરી કરતો હતો. અમે કીધું સોર છે તો મારો ઓળખું ઉડ્યો પરો.
આ ભાઈ તો ચોરી કરવા ગયો તું?
આ પોલીસ વાળા લઈ જાવ.
કેમ માર્યો તને?
ચોરી કરવા અડધી રાતના કેમ આવ્યા હોય?
એટલે એ તમે કેવો માર્યો છે બેસી નહીં કેતો.
અડધી રાતના હોય શું કોણ હતા?
હે
હું તમારા ગામમાં અમારા દોસ્તારો બધા મેં આયા હતા ફરવા બદલે.
હા,
આજે હું નાવા ટૂચો કરી હીરા બધા હેડે પર મને મેલીને અને હું અહીંયાથી ગયો છું ચારનો અગિયાર વાગ્યાનો રખડું છું બધા કન, પણ કોઈના કન લોકેશન નહીં મળતું કે હું ચોઈનો મારું ગામ ચો આવી છે ને એ જ મને ખબર.
પણ તો અડધી રાત તમારે કોકને પૂછવું પડે, તમે આ અડધી રાતના રખડો છો
તો તમે ઉડ્યા શું કરવા હોય?
આ ઉડ્યા અમે ભાઈ તો ચો ઉડ્યા હતા.
મેં કીધું સોર છે સોર છે તો હારા ઉડ્યા પણ એટલે મને એમ પડી કે સોર જ હશે આર્યો.
એટલે એમને ના મરાય સતી જોયા વગર.
એ
આમાં આમાં ભાઈ તો આયા ઉડ્યા પા હતા અહીંયાથી.
પણ તમારે પૂછવું પડે કે
હું હું પૂછવાની મેં હું હેડ્યો આવતો તો હું પૂછવાની કોશિશ કરતો ખરા, પણ આજે સોર સોર કરવા ટૂચા કર.
પૂછું બોલતા જ નતા.
મેં વન પાડ્યા બેઠા બેઠા આ આજે સોર સોર કરવા ટૂચા કર. હું હેડ્યો પોરો ઉડ્યો પોરો કે કે આજે આ સો
એટલે પણ ભલા આદમી, તમારે અહીંયા જઈને કેવું તું, બે થાપો ખાઈને પછી કેવું તું, પણ તમને આટલા માર્યા એટલી ઘડાઈ તમે ના બોલી ગયા.
પણ મારું મોઢું બંધ કરી દો અને હું એમ કોણ કે ઓફો
એટલે આવું ના કરાય.
એ આવું તો ના કરો રાય.
લ્યા, આ તમે બે બે રૂમાલે બોચી બોચીને મારો છો અજોન્યા મોણન બાપડા.
પણ અમે કીધું સોર છે,
એ તમારા
પણ ચોરી કા બદલે આવી તો અમે પૂછત ના કે તારે.
તમારે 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 પૂછવું પડે જેમ આવ્યો છે ભાઈ.
આમાં કોઈ ચોરી કરવા આવ્યા છે.
પણ એને કહેવું પડે કે ઉભા
પણ
અમે કે સોર છે તો હારે ઉડવાન ચો આ એમ કેવું પડે કે કે હું સોર નહીં, હું ભૂલી ગયો છે એમ કેવું પડે કે આ તમે કીધું સોર છે સોર છે તો ઉજો પરો આ તો.
આમાં કેવું પડે કે એને ઉભો રહી
આ તમે બાપડા જેવો માર્યો છે, હવે ના મરાય મોણો નહીં અને મરી જાય માથે આવે અને કોઈના હાથ એમને ના ઉપડાય સતે પેલું પૂછવું પડે બધું.
તમારે ઉઘાડ ઉઘાડ પાડવો પડે.
તો એને બોલવું પડે ને, એને બોલવું પડે પેલા.
અને માર
પણ તમે ચો બોલવા જીધો છે બાપડા, મોટું બોજું પરું હાથ બોજા પરા.
લો લો તમારા ગામનું
અને હું એમ કોણ કે ઓફળો તારે તો આ ભાઈ તો શું ખબર છે, મને ખબર છે તમે સુરત છો.
એ તો સોર અમે કીધું ઉડ્યો પરો છે, સોર જ છે તાર સોર જ લાગે કે.
તમારે આવું ના કરો રે. લો તમારા ગામનું લોકેશન તમને ખબર દડી જાય કે?
તમે હડો,
અમારું ગામનું નામ મને યાદ છે ખરા.
અમે બાજુ ગામના તમને મેલવા આવે.
આ તો મારું ગામ
હા
એટલે અમે હમણી આપણે ફેરવો મહેશભાઈ
હા
હા, યાદ આવી જાય ને, આવશે યાદ તને આવશે.
અને એને એના આયો હશે એ લોકેશન થોડું થોડું યાદ હશે ને તો યાદ આવી જાય.
હા હા.
તમારા ગામ આજુબાજુ મારું ગામ છે.
આ લેર લેર પાકી લેર આજુબાજુ ચાલશે તને એટલા સુધી આવે તમે મેલવા તને યાદ આવશે.
લો આ લો બે આટલા
યાદ આવી જાય,
આપણે
બે બે આ બે ત્રણ
યાદ
આ બે ત્રણ ગામડા ફેરવો એટલે લોકેશન યાદ આવી જાય.
કોપડે ફેરવા ખબર પડી જાય. હા
અમે તારા હારી છે હવે નહીં આવે કોઈ.
આ અંધારા છે હું આખા દાણી લકડી થાકી ગયો.
તમે બાઈક લેતા આવો હળો.
ના હું તમને મેલવા આવશે.
તમે હારે જઈ તો અમે હારે હેડો.
હાલો બધા અમારી ભૂલ થઈ છે, અમે તમને સત્ય માર માર કર્યો પણ અમને તો શું કરે, પણ આવું છો હવે સુર સુર કે તો ઉડવું નહીં, ઊભું રહો કે હું સુર નહીં એમ.
લો લો આ રૂમાલ લો, આ સંપ સંપલ કરો.
લડો તો મોરબી ગાડી, લડો મોરબી ગાડી બેઠા હળો.
મારે ગાડી બિહારે ને એટલા એટલા ફેરવાથી ખબર પડી જાય.
મોરી ગાડી બેહાડો તાર.
લડો તો તમારે આબુ છે કે તમારે
આ આપણા
ના ઉડાય ના ના કે મારા
ઊભું
અમે હવે
ગામ મરી
ઓછો
આવો, હવે મારા
જાય.
મારા આવો ના મરાય
મેળવા
હા ના
યાર તમારે.
આવવું જ પડશે કે.
લડો.